પદ્મશ્રી સુભાષ પાલેકરજી દ્વારા ત્રિદિવસીય શિબિરનું આયોજન દાદા ભગવાન મંદિર કુવાડવા રોડ તરઘડિયા ચોકી પાસે કરવામાં આવેલ છે જે સૌરાષ્ટ્રના તમામ ખેડૂતોને આ શિબિરમાં જોડાવા માટે જાહેરામ ત્રણ છે સુભાષ પાલેકરજી દ્વારા ત્રિદિવસીય શિબિરની અંદર ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કેવી રીતે થાય તે સમજાવવામાં આવશે અને પ્રાકૃતિક ખેતીથી શું ફાયદા થાય તે તમામ વસ્તુ સમજવામાં આવશે અને આપણો દેશ રોગમુક્ત કેવી રીતે રહીએ તે સમજવામાં આવશે હા ખેડૂતોને ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવાનું છે અને તેની ફી નવસો રૂપિયા રાખેલ છે જેમાં ત્રણ દિવસ રહેવાનું જમવાનું ચા પાણી નાસ્તો તમામ સુવિધા તેમાં આવશે તેમાંથી ખાસ કરીને સૌરાષ્ટ્ર અને રાજકોટ આજુબાજુના ખેડૂતોને પ્રાક ગાય આધારિત પ્રાકૃતિક ખેતીથી પહેલાં તો પાણી બચશે પર્યાવરણ બચશે શેઢે પાડે વૃક્ષો વાવશે અને જીવદયાનું મોટા મોટું કાર્ય થશે અને સારું અનાજ માર્કેટમાં આવશે તો સારું અનાજ આપણે ખાશું તો આપણો દેશ રોગમુક્ત થશે ને આપણો ભાવિ પેઢી રોગમુક્ત મુક્ત થશે આમાં ત્રણસો ફક્ત ખેડૂતો માટે જ અત્યારે અવેલેબલ છે આની પહેલાં પાચક શિબિર થયેલ છે એનાથી અંદાજીત સૌરાષ્ટ્રની અંદર પંદરેક હજાર ખેડૂતો અત્યારે પ્રાકૃતિક ખેતી કરતા થયા છે ઇન્કમ તો જનરલ થોડી ઘણી વધે છે પણ ખેડૂત પોતે પોતે માર્કેટિંગ કરતા હોય તો વધે અત્યારે સરકાર પણ પ્રાકૃતિક ખેતીમાં અત્યારે ઘણી બધી સહાયની યોજનાઓ છે આવનારા દિવસોમાં અમારું સૌરાષ્ટ્રના તમામે તમામ જિલ્લામાં સૌરાષ્ટ્ર પ્રાકૃતિક ખેતી ગ્રુપ દ્વારા બધા જિલ્લાની અંદર તાલુકા લેવલે પ્રાકૃતિક ખેતીના લાઈવ ડેમો શીખડાવા ખેડૂતોને તેવા આયોજનો કરવામાં આવશે અત્યારે ત્રિમંદિર દાદા ભગવાન મંદિર તરગડિયા ચોકડી પાસે